હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં સત્યાવીસ માંથી ચાર પંચાયત સમરસ જાહેર કરાઈ છે. હવે ત્રેવીસ માં ચૂંટણી યોજાશે. અંકલેશ્વરની સંજાલી, નાંગલ, બોરભાઠા ગામ, બોરભાઠા બેટ પંચાયત સમરસ જાહેર કરાઈ છે. સત્યાવીસ ગ્રામ પંચાયતમાં કુલ અઠ્ઠાવન હજાર ચારસો મતદારો નોંધાયા છે. સત્યાવીસ પંચાયત પૈકી બાર ગ્રામ પંચાયત સંવેદનશીલ જાહેર કરવામાં આવી છે.
અંકલેશ્વરમાં સત્યાવીસ ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે એકાવન અને સભ્યપદ માટે ત્રણસો અઢાર ફોર્મ ભરાયા હતા. અગિયાર જૂન ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો, જેમાં ચાર ગ્રામ પંચાયતમાં સમરસ બની છે. જેમાં અંકલેશ્વરના નાંગલ, બોરભાઠા બેટ, બોરભાઠા ગામ અને સંજાલી ગામ પ્રથમ વખત સમરસ ગ્રામ પંચાયત બની છે. મોટાભાગે પંચાયતી ચૂંટણી આ ગામમાં ચૂંટણી રસપ્રદ બનતી હોય છે. આ વચ્ચે ચાલુ વર્ષે આ ચાર પંચાયત સમરસ થઈ જતા આશ્ચર્ય સર્જાયું છે. આ ઉપરાંત હવે આગામી વીસ જૂનના રોજ ત્રેવીસ પંચાયતની ચૂંટણી યોજાનાર છે. આ વચ્ચે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થતાં જ ઉમેદવારો પોતાની પેનલ સાથે પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે. સત્યાવીસ ગ્રામ પંચાયતમાં કુલ અઠ્ઠાવન હજાર ચારસો મતદારો નોંધાયા છે, જેમાં ઓગણત્રીસ હજાર આઠસો પાંસઠ પુરુષો અને અઠ્યાવીસ હજાર પાંચસો પાંત્રીસ મહિલાઓ મતદારોનો સમાવેશ થાય છે. સત્યાવીસ પંચાયત પૈકી બાર ગ્રામ પંચાયત સંવેદનશીલ જાહેર કરવામાં આવી છે. ચૂંટણી વિભાગ દ્વારા સો ટકા મતદાન થાય તે માટે વિશેષ પ્રયાસો હાથ ધરવામાં.